થોડા દિવસ અગાઉ એક મહિલાની હત્યા થયા હોવાનું સામે આવ્યું હતું. હોટલમાં એડવોકેટ મહિલાની હત્યા કરાઈ હતી. જોકે હત્યા બીજા કોઈ નહીં પરંતુ તેના જ પતિએ કરી હતી. પતિએ હત્યા કર્યા બાદ પોતે પણ ઊંઘની અને ડોલો નામની દવા ખાઈને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હોવાથી તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાંથી આજે રજા થતાં જ પોલીસે આરોપી પતિની ધરપકડ કરી દીધી. ગત 5 જુલાઈના રોજ Surat માં પાલ વિસ્તારમાં આવેલી હોટલમાં એક મહિલા વકીલ નિશી ચૌધરીની તેના જ પતિ દ્વારા હત્યા કરાઈ હતી. જોકે બાદમાં પતિએ પણ આપઘાતનો પ્રયાસ કરતા સારવાર હેઠળ હોસ્પિટલ દાખલ કરાયો હતો. 14 દિવસ બાદ આરોપીની ધરપકડ કરાઈ છે. એસીપી બીએમ ચૌધરી જણાવે છે કે પાલ પોલીસ મથકની હદમાં આવેલી હોટલમાં જે મહિલાની લાશ મળી હતી તેણે આરોપી રોહિત સાથે લવ મેરેજ કર્યા હતા. 1.5 વર્ષથી પતિ પત્ની તરીકે રહેતા, પરંતુ ઝઘડા થતા બંને તલાક પણ લીધા હતા. ફરીથી એક થવા માટે બંને કોઝવે બાજુ ફરીને પાલ વિસ્તારની હોટલમાં પહોંચ્યા હતા. જોકે ફરીથી મન દુઃખ થતા બોલાચાલી થઈ અને ચપ્પુ વડે પતિએ પોતાની પત્નીની હત્યા કરી નાખી. તેના કહેવા મુજબ રાત્રે તેણે ઊંઘની ગોળીઓ લીધી હોય એટલે બેભાન થયો હતો અને સવારે ફરીથી ડોલોની ગોળીઓ લઈ હોટલના રૂમમાં પડી રહ્યો હતો. સાંજે 4 વાગે ઉઠી બહાર નીકળી અડાજણ પોલીસ ચોકીએ પહોંચ્યો. જોકે આરોપીના પરિવારજનોએ ગુમ અંગેની ફરિયાદ પણ કરી હતી. પોલીસે બનાવ અંગે જાણ થતાં ઘટના સ્થળ પર પહોંચીને હત્યાનો ગુનો દાખલ કર્યો હતો.
પાલ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેનામાં એક નિશા કુમારી બેન છે, એનું મર્ડર થયેલું છે. એનામાં આરોપી તરીકે રોહિત કાટકર કરીને છે, એ એના હાથે લવ મેરેજ કરેલ હતું અને બંને પતિ પત્ની તરીકે છેલ્લા 1.5 વર્ષથી હતા. વચ્ચે એમના વચ્ચે ડિવોર્સ પણ થયા, પછી પાછા સાથે બી થયા, એટલે બંનેના વચ્ચે થોડુંક મનદુખ તો હતું જ. અને બંને લવ મેરેજ હોય એટલે બંનેના કુટુંબમાં બી એકબીજાને સાચવવાની કોશિશ કરેલી, પરંતુ એ લોકો અવારનવાર એમના વચ્ચે મનદુખ રહેતું હતું બંને પતિ પત્ની વચ્ચે. એટલે ગયા આ જે ખૂન થયું ત્યારે આ કામના આરોપી અને મરણ જનાર બેન બંને ભેગા થયા. એ લોકો પાલ વિસ્તારમાં કોઝવે બાજુ ફર્યા બી અને ફર્યા પછી એ લોકો હોટલમાં રૂમ બુક કરી અને ત્યાં રહ્યા. ત્યાં રહ્યા એમાં વચ્ચે ત્યાં પણ એમના વચ્ચે મનદુખ થયેલ અને આ કામના જે આરોપી છે રોહિત, એનું જે સ્ટેટમેન્ટ લીધું એ આધારે એને પોતે એક ચપ્પુ પણ સાથે રાખેલ હતું અને એ લઈને જે રૂમમાં ફસી ગયેલો અને બંને વચ્ચે મારા એમ થોડું બોલાચાલ વિવાદ થયેલો, એટલે એને ચપ્પુ જે હતો એકબીજા પેલા બેનના હાથમાં હતો, પછી આ ભાઈ હાથમાંથી લઈને એના પેટમાં ભાગે બે વખત મારી દીધેલ છે, જેથી કરીને એના આંતરડા બેનના બહાર આવી ગયેલા. ત્યારબાદ શરીરના બીજા ભાગે પણ ઈજાના નિશાન થયેલ છે, જેથી એ બેનનું ખૂન થયું. પછી આને થોડું લાગી આવતા એને ડોલો નામની ગોળીઓ આવે છે એ 45 જેવી સવારે લઈ લીધેલી. એના પહેલાં એના કહેવા મુજબ એને ઊંઘની ગોળીઓ પણ લઈ લીધેલી રાત્રે, એટલે બેભાન થઈ અને રૂમમાં જ પડી રહેલો. ત્યારબાદ સવારે ઉઠી ફરીથી એને પેલી ડોલો ગોળીઓ લઈ અને પાછી લઈ અને પાછો બેભાન થઈ અને હોટલના રૂમમાં ટબ હતો એમાં પડી રહેલો એવું જણાવ્યું. ત્યારબાદ એ સાંજે 4 વાગે ઉઠી થોડું બેભાન થઈ અને બહાર નીકળી ગયેલ. ત્યારબાદ આરોપી અડાજણ પોલીસ ચોકી ઉપર બી ગયેલો. એ દરમિયાન એના ઘરવાળાએ એની મિસિંગ કમ્પ્લેન બાબતે બી પોલીસ સ્ટેશન અડાજણમાં જાણ કરેલી. એ દરમિયાન આ આરોપી બી આવી ગયો. પછી પોલીસને જાણવા મળેલ કે આ પ્રકારનો બનાવ બનેલો છે, જેથી પોલીસ હોટલ પર જઈ અને પોલીસે ખૂનનો ગુનો દાખલ કરેલ છે.
Bureau report, channel eye.